નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ખેરાલુના મલેકપુર નજીક આવેલા મહાદેવપુરામાં અવાવરૂ કૂવામાં ખાબકતા ભેંસનું મોત, મૃતદેહને ક્રેનથી બહાર કઢાયો. ખેરાલુ તાલુકામાં આવેલા મલેકપુર ગામના મહાદેવપુરા નજીક ખેતરમાં રહેતા ખેડૂતની ભેંસ રાત્રિ દરમિયાન છૂટી ગઈ હતી અને ત્યારબાદ આ ભેંસ છાપરા નજીક આવેલા અવાવરૂ કૂવામાં પડેલી જોવા મળી હતી. સમગ્ર મામલે ગામના લોકોને જાણ થતાં લોકો દોડી આવ્યા હતા અને ક્રેન મારફતે ભેંસને મૃત હાલતમાં બહાર કાઢવામાં આવી હતી. અમદાવાદની પ્રાઇડ હોટલમાં સૂપમાં જીવતું જીવડું નીકળ્યું. બિઝનેસ મિટિંગના જમણવારમાં જીવડું નીકળતા એએમસીએ કિચનને સીલ કર્યું. બે મહિનામાં નવમો કિસ્સો. ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાની ઘટના દિન પ્રતિદિન વધી રહી છે. અમદાવાદ શહેરના જજીસ બંગલો રોડ ઉપર આવેલી પ્રાઇડ હોટલમાં બિઝનેસ મિટિંગમાં જમણવારમાં જીવડું નીકળ્યું છે. જીવતું જીવડું નીકળ્યું હોવાની ફરિયાદ લોકો દ્વારા મેનેજરને કરવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગની ટીમને જાણ કરવામાં આવતા તેઓ હોટલ ખાતે પહોંચ્યા હતા. ટીમ દ્વારા આ મામલે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં ગત સત્યાવીસ જૂનથી લઈ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ફૂડમાં ફૂગથી લઈ જીવડા નીકળવાનો નવમો કિસ્સો સામે આવ્યો છે. ગૃહમાં ગુંજ્યો વિદેશમાં રહેતા શિક્ષકો અને ચાંદીપુરાનો મુદ્દો. સરકારે એન્સેફેલાઇટિસથી તોતેર અને ચાંદીપુરાથી અઠ્યાવીસ મળી એકસો એક બાળકોના મોત થયાનું સ્વીકાર્યું. ગેરહાજર દસ શિક્ષકો સસ્પેન્ડ કરાયા. ગુજરાત વિધાનસભાના ત્રિદિવસીય ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ થયો છે. આ સત્રનો પ્રારંભ વંદે માતરમ ગાનથી કરવામાં આવ્યો હતો. લોકસભા ચૂંટણી અને વિધાનસભાની પેટાચૂંટણી બાદ પ્રથમ વખત સત્ર મળી રહ્યું છે. વિધાનસભા ગૃહમાં ગેરહાજર અને વિદેશમાં રહેતા શિક્ષકો અને ચાંદીપુરાનો મુદ્દો ગુંજ્યો હતો. તેમજ સત્ર શરૂ થયા પહેલા કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન બંધ કરો ભાઈ બંધ કરો, લોકશાહીની હત્યા બંધ કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. સતત છઠ્ઠા દિવસે રાજ્યના જુનિયર ડોક્ટરો માંગ પર અડગ રહ્યા. ડોક્ટરોની સુરક્ષા અંગે અંતિમ નિર્ણય ન લેવાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવા નિર્ણય. રેલીઓ યોજી સૂત્રોચ્ચાર કર્યા. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ હત્યાના બનાવ બાદ ગુજરાતભરના રેસિડન્ટ ડોક્ટરો હડતાલ ઉપર ઉતર્યા હતા. સોળ ઓગસ્ટથી ઇમરજન્સી સેવા સિવાયની તમામ સેવાઓ અનિશ્ચિતકાળ સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. આમ સોળ ઓગસ્ટથી આજે એકવીસ ઓગસ્ટ સુધી એટલે કે છઠ્ઠા દિવસે પણ તબીબોની હડતાલ યથાવત છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.